અત્યાર સુધી સત્તર લોકોના ડીએનએ મેચ થયા છે, કારણ કે અગાઉ તેર અને હાલમાં જે માહિતી મળી રહી છે કે વધુ ચાર ડીએનએ જે છે તે મેચ થયા છે. રાજકોટ અગ્નિકાંડમાં કુલ ત્રીસ લોકોના મૃત્યુ થઈ ચૂક્યા છે. સત્યાવીસ લોકોના મૃતદેહના ડીએનએની અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે હાડકા વધુ બંધ હોવાથી ડીએનએમાં સમય લાગી રહ્યો છે. વધુ ચાર લોકોના રિપોર્ટ અત્યારે મેચ થયા છે. હિરેન અમારી સાથે જોડાઈ ગયા છે. હિરેન, અત્યાર સુધી તેરનો આંકડો હતો, વધુ ચાર ડીએનએ સેમ્પલ મેચ થયા છે. કયા કયા લોકોના જે મૃતદેહોના ડીએનએ સેમ્પલ જે છે એ મેચ થયા છે?
જો આખી પ્રક્રિયા ઘણી લાંબી ચાલી રહી છે, કારણ કે હાડકાઓ જે હાડકાના આધારે સેમ્પલ લેવામાં આવી રહ્યા છે, કારણ કે એક પણ ડેડ બોડીમાંથી બ્લડનું સેમ્પલ ન મળ્યું હોવાના કારણે હાડકાના આધારે આ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે, એટલે લગભગ અઢારથી ઓગણીસ કલાક કરતાં વધુ સમય લાગી રહ્યો છે. અત્યારે જે રિપોર્ટ આજે આવી રહ્યો છે એમાં વધુ ચાર લોકોના ડીએનએ સેમ્પલ છે તે મેચ થયા છે અને એના આધારે એમના પાર્થિવ દેહ, એટલે એમના નશ્વર દેહ છે તે તેમના પરિવારજનોને સોંપવામાં આવશે. અત્યાર સુધીમાં કુલ સત્તર લોકોની ડેડ બોડી છે તે તેમના ડીએનએના આધારે ઓળખી શકાઈ છે અને લગભગ બારથી તેર લોકોની ડેડ બોડી તેમના પરિવારજનોને આપી દેવામાં આવી છે. આજે જે રિપોર્ટ આવ્યો છે એની અંદર હરિતાબેન સાવલિયા અને ખ્યાતિબેન સાવલિયા, આ બંને બહેનોના રિપોર્ટ છે તે પણ મેચ થયા છે. એમના પિતા રતિલાલ સાવલિયાનું સેમ્પલ જે છે તે લેવામાં આવ્યું હતું ને એ સેમ્પલના આધારે બંનેનો ડીએનએ મેચ થયો છે. એ બંનેના ડેડ બોડીની પુષ્ટિ અત્યારે કરવામાં આવી રહી છે. આ ઉપરાંત દેવશીબા જાડેજાની ડીએનએ છે એ પણ મેચ થયો છે અને એમને પણ ડેડ બોડી છે તે આપવામાં આવશે. રાજભા ચૌહાણ કે જેમના સેમ્પલ લેવામાં આવ્યા હતા, એમના ફાધરના સેમ્પલના આધારે તેમનું સેમ્પલ છે તે ડીએનએ મેચ થયું છે અને એમની ડેડ બોડી પણ એમના પરિવારોને હવે થોડા સમય પછી આપવામાં આવશે. હજુ પણ જે બાકીની ડેડ બોડી છે એના સેમ્પલની પ્રક્રિયા ચાલી રહી છે. એક સાથે એક ચેનની અંદર લગભગ આઠથી નવ સેમ્પલની ચકાસણી કરવામાં આવે છે અને એનો સમય લેન્ધી હોવાના કારણે આ રિપોર્ટ આવવામાં વિલંબ થઈ રહ્યો છે. જો કે રાજ્ય સરકાર કોઈને પણ ખોટી રીતે અથવા તો કોઈનો જે ડેડ બોડી છે અન્ય કોઈને ન મળે એટલા માટે તમામની તમામ પ્રકારના રિપોર્ટ અને ડીએનએ છે તે ચેક કર્યા પછી જ એક બાદ એક સેમ્પલ મેચ કરી અને ડેડ બોડી આપવામાં આવી રહી છે. આજે મોડી સાંજ સુધીમાં મોટાભાગના રિપોર્ટ પૂર્ણ થાય તેવો અંદાજ રાખવામાં આવી રહ્યો છે.
આપ જી
સંભવતઃ એકથી બે કેસોમાં એવું થશે કે જેના રિપોર્ટમાં વિલંબ થઈ શકે છે, કારણ કે એક ડેડ બોડીમાં એના પરિવારજનો વિદેશ હોવાના કારણે એમના સેમ્પલ નથી લઈ શકાયા.
બિલકુલ, આભાર હિરેન તમામ વિગતો માટે.